નમસ્કાર મિત્રો, દેશ દુનિયાના તાજા મોટા અને સૌથી ઉપયોગી ખેડૂત સમાચારોમાં આ બધા સાથી મિત્રોનું દિલથી હાર્દિક સ્વાગત છે. તો મિત્રો, આજના સમાચારો વિશે વાત કરવાની છે, તેમના પહેલા આપને મિત્રો જણાવી દઈએ કે વિડીયોને અંત સુધી જોતા રહેજો, જેથી કરીને મિત્રો આજના દરેક સમાચારો કામના છે જે તમને મળી જાય. અને મિત્રો, ગુજરાતના રોજે રોજના તાજા સમાચારો જો તમે મેળવવા માંગતા હોય તો વિડીયોને એક લાઇક કરી અને ચેનલને મિત્રો જરૂરથી સબસ્ક્રાઇબ કરી લેજો, જેથી કરીને તમને દિવસભરના કામના સમાચારો છે જે તમને અમારા યુટ્યુબ ચેનલના માધ્યમથી મળી જાય. તો મિત્રો, આજના મુખ્ય સમાચારો વિશે વાત કરીએ તો બનાસકાંઠાના ખેડૂતોનો હલ્લાબોલ. બનાસકાંઠામાં મિત્રો ભારતમાલા પ્રોજેક્ટને લઈ ખેડૂતો વિરોધ કરી રહ્યા છે, કારણ કે જે પ્રમાણે સરકારે ખેડૂતોની જમીન પરથી ભારતમાલા પ્રોજેક્ટ પસાર કર્યો છે તેમનું વળતર ખેડૂતોને જૂની મંત્રી પ્રમાણે મંજૂર કર્યું છે. પૂરતું ખેડૂતોની માંગ છે કે મિત્રો સરકાર દ્વારા નવા જંત્રી પ્રમાણે ખેડૂતોને જે પણ મિત્રો ભારતમાલા પ્રોજેક્ટમાં જમીન કપાય છે તે જ પ્રમાણે વળતર આપવામાં આવે, જેને લઈને મિત્રો ખેડૂતોએ આવેદનપત્ર આપી અને રજૂઆત કરી હતી. ત્યાર પછીના સમાચારો વિશે વાત કરીએ તો નવા વર્ષમાં પેટ્રોલ અને ડીઝલમાં મળી શકે છે રાહત. વર્ષ 2025માં પેટ્રોલ અને ડીઝલમાં ઘટાડાની અપેક્ષા વધી ગઈ છે. નિષ્ણાંતોના મતે આવતા વર્ષે ક્રૂડની કિંમત વર્તમાન સ્તરોથી ઘણી નીચે આવી શકે છે. એટલું જ નહીં પરંતુ લાંબા સમય સુધી ભાવ આ સ્તરની નજીક પણ રહી શકે છે. બુધવારના કારોબારમાં કાચા તેલની કિંમતમાં 1%નો વધારો જોવા મળ્યો હતો. જોકે આ વધારા પછી પણ બ્રેન્ટ પ્રતિ બેરલ $75ના સ્તરથી નીચે જળવાઈ રહ્યું હતું. ત્યાર પછીના સમાચારો વિશે વાત કરીએ તો યુવાનો માટે પ્રધાનમંત્રી કૌશલ્ય વિકાસ યોજના. આ યોજના યુવાનોને રોજગારલક્ષી કૌશલ્ય પ્રદાન કરવા માટે બનાવવામાં આવી છે. આ અંતર્ગત 20 લાખ યુવાનોને તાલીમ આપવાનું અને 1000 ઔદ્યોગિક તાલીમ સંસ્થાઓને હબ અને સ્પોક મોડલમાં વિકસાવવાનું લક્ષ્ય છે. મિત્રો, આ યોજના દ્વારા બેરોજગારી ઘટાડવા અને યુવાનોને આત્મનિર્ભર બનાવવાના પ્રયાસો કરવામાં આવી રહ્યા છે. જેથી મિત્રો યુવાનો માટે પ્રધાનમંત્રી કૌશલ્ય વિકાસ યોજના છે તે મિત્રો બહાર પાડવામાં આવી છે. ત્યાર પછીના સમાચારો વિશે વાત કરીએ તો રાજ્યમાં ફરી એકવાર આંદોલનના મંડાણ. રાજ્યમાં ફરી એકવાર આંદોલનના મંડાણ થઈ રહ્યા છે. ઉત્તર ભારત બાદ રાજ્યના ખેડૂતોનું ફેબ્રુઆરીમાં મહાઆયોજન કરવામાં આવ્યું છે. સામે આવેલી માહિતી અનુસાર પાકના ભાવ મુદ્દે વડોદરામાં મિત્રો 1 લાખ પાટીદાર ખેડૂતોનું સંમેલન યોજાશે. તો રાજ્યની મિત્રો મોટાભાગની એપીએમસી બંધ હાલતમાં જોવા ઉપરાંત વેચેટિયાઓને કારણે ખેડૂતોને થતા નુકસાન વગેરે બાબતો આવરી લેવામાં આવશે. પાટીદાર અગ્રણીઓ પડતર પ્રશ્નો અંગે પણ ચર્ચા કરીને જરૂરી નિર્ણયો લેવાના છે.
ત્યાર પછીના સમાચારો વિશે વાત કરીએ તો મિત્રો, દીકરીઓને 2 લાખથી વધુનું કરિયાવર અપાશે. આજે મિત્રો 14 ડિસેમ્બરના રોજ સુરત ખાતે આહિર સમાજના 31મા સમૂહ લગ્નનું આયોજન કરવામાં આવ્યું છે. આ સમૂહ લગ્નમાં 189 નવ દંપતીઓ પ્રભુતામાં પગલાં પાડશે. તો 9 દંપતીઓને આહિર સમાજ તરફથી અલગ અલગ 51 વસ્તુઓનું 2 લાખથી વધુનું કરિયાવર આપવામાં આવશે. આ 9 દંપતીઓને આશીર્વાદ આપવા માટે CM Bhupendra Patel સહિત અનેક મોટા 300 આગેવાનો છે તે મિત્રો હાજરી આપવાના છે. ત્યાર પછીના સમાચારો વિશે વાત કરીએ તો હવે પાળતુ કૂતરાથી પણ નોંધણી કરાવવી પડશે. મિત્રો, હવે પાળતુ કૂતરાની પણ નોંધણી કરાવવી પડશે. જી હા મિત્રો, અમદાવાદ મ્યુનિસિપલ કોર્પોરેશને લીધેલા નિર્ણય અનુસાર પેટ ડોગનું કોર્પોરેશનમાં તેમનું રજીસ્ટ્રેશન કરાવવું ફરજિયાત છે. 200 રૂપિયા ભરી ઓનલાઈન રજીસ્ટ્રેશન કરવામાં આવશે. પેટ ડોગ અને તેને રાખવાની જગ્યાનો ફોટો પણ આપવો પડશે. શહેરમાં જે પણ નાગરિકો શ્વાન રાખતા હોય તેઓએ 90 દિવસમાં જ આ રજીસ્ટ્રેશન કરાવી દેવાનું રહેશે. ત્યાર પછીના સમાચારો વિશે વાત કરીએ તો ખેડૂતો માટે મિત્રો ટોલ ફ્રી નંબર છે તે મિત્રો જાહેર કરવામાં આવ્યો છે. ખેડૂતોને સશક્ત અને આત્મનિર્ભર બનાવવા માટે વિવિધ યોજનાઓ ચલાવવામાં આવી રહી છે. મિત્રો, પ્રધાનમંત્રી ફસલ બીમા યોજના ખેડૂતોના હિતમાં ફાયદાકારક છે, પરંતુ ખેડૂતોને પાક વીમા સંબંધિત સમસ્યાઓના નિરાકરણમાં મુશ્કેલીઓનો સામનો કરવો પડે છે. તાજા સમાચારો એ છે કે મિત્રો, હવે ખેડૂતોના પાક વીમા સંબંધિત સમસ્યાઓના ઉકેલ માટે ખેડૂતો માટે ટોલ ફ્રી નંબર 14447 જારી કરવામાં આવ્યો છે. આ નંબર પર મિત્રો ફોન કરીને ખેડૂતો પોતાની ફરિયાદ છે તે મિત્રો નોંધાવી શકે છે અને ફરિયાદનો સત્વરે નિકાલ કરવામાં આવી શકે છે. ત્યાર પછીના સમાચારો વિશે વાત કરીએ તો નવા વર્ષની મિત્રો પહેલી આગાહી. અંબાલાલ પટેલે જણાવ્યું છે કે બંગાળના ઉપસાગરમાં વાવાઝોડાની અસરના કારણે મિત્રો ગુજરાતમાં કમોસમી વરસાદ પડી શકે છે. 6 તારીખથી લઈને 8 નવેમ્બરે આવી રહેલું મિત્રો પશ્ચિમી વિક્ષેપ ગુજરાતમાં ઠંડી લાવશે. તો 7 તારીખથી લઈને 10 નવેમ્બર બંગાળના ઉપસાગરમાં વધુ એક વાવાઝોડું આવશે અને મિત્રો અરબી સમુદ્રમાં 13 અને 14 નવેમ્બરે હલચલ થશે. તો 19 તારીખ અને 22 નવેમ્બર વચ્ચે મિત્રો બંગાળના ઉપસાગરમાં પ્રચંડ વાવાઝોડું આવશે. આ દિવસોમાં મિત્રો ગુજરાતના હવામાનમાં ફેરફાર પણ થશે, જેથી મિત્રો ગુજરાતમાં માવઠું પણ પડી શકે છે. ત્યાર પછીના સમાચારો વિશે વાત કરીએ તો પીએમ વિશ્વકર્મા યોજના હેઠળ મળશે 3 લાખ રૂપિયા સુધીની લોન. વડાપ્રધાન નરેન્દ્ર મોદીએ તેમના કાર્યકાળ દરમિયાન ઘણી લાભકારી અને કલ્યાણકારી યોજનાઓ શરૂ કરી છે. આ તમામ યોજનાઓનો મુખ્ય ઉદ્દેશ પાત્ર લોકોને લાભ આપવાનો છે. આવી જ મિત્રો એક યોજના છે જેમનું નામ છે મિત્રો પ્રધાનમંત્રી વિશ્વકર્મા યોજના. ગયા વર્ષે મિત્રો 17 સપ્ટેમ્બરે તેની શરૂઆત કરવામાં આવી હતી. મિત્રો, પ્રધાનમંત્રી વિશ્વકર્મા યોજના હેઠળ લાભાર્થીઓ ખૂબ જ ઓછા વ્યાજે 3 લાખ રૂપિયા સુધીની લોન મેળવી શકે છે.
પરંપરાગત મિત્રો કૌશલ્ય ધરાવતા લોકોને મિત્રો વડાપ્રધાનને આ યોજનાનો લાભ મળશે. સરકાર દ્વારા મિત્રો આ યોજનાના 18 કૌશલ્ય વ્યવસાયોનો સમાવેશ કરવામાં આવ્યો છે, જેમનો લાભ મિત્રો ભારતના ગ્રામીણ અને શહેરી વિસ્તારોમાં કારીગરોને મળશે. આ યોજના હેઠળ મિત્રો સરકાર ઘણા મોરચે લોકોને મિત્રો મદદ કરવા જઈ રહી છે. આ યોજનાનો સૌથી મોટો લાભ એવા મિત્રો કુશળ લોકોને મળશે જેઓ મિત્રો પોતાનો વ્યવસાય શરૂ કરવા માગે છે, પરંતુ નાણાકીય સમસ્યાઓના કારણે મિત્રો મુશ્કેલીઓનો સામનો કરી રહ્યા છે. સરકાર મિત્રો તમને બે પગલામાં 3 લાખ રૂપિયા સુધીની લોન આપશે. આ અંતર્ગત મિત્રો બિઝનેસ શરૂ કરવા માટે પહેલા મિત્રો સ્ટેપમાં 1 લાખ રૂપિયાની લોન આપવામાં આવે છે અને મિત્રો તેના વિસ્તરણ માટે બીજા સ્ટેપમાં 2 લાખ રૂપિયા સુધીની લોન વધારાની લોન છે તે મિત્રો આપવામાં આવશે. ત્યાર પછીના સમાચારો વિશે વાત કરીએ તો બોટાદમાં ઉત્તરાયણને લઈને જાહેરનામું બહાર. બોટાદમાં ચાઇનીઝ તુકલ, ચાઇનીઝ માંજા પર પ્રતિબંધ લગાડી દેવામાં આવ્યો છે, જે અંગે કલેક્ટરે જાહેરનામું પણ બહાર પાડી દીધું છે. મિત્રો, ઉત્તરાયણ અન્ય તહેવારો વખતે ચાઇનીઝ તુકલ, ચાઇનીઝ લેટન ખૂબ જ વધારે પ્રમાણમાં આકાશમાં ઉડાડવામાં આવે છે, જેના કારણે મિત્રો આગ લાગવા જેવા અકસ્માતો બને છે. તેમજ મિત્રો વેક્સ પદાર્થોના કારણે પર્યાવરણને પણ નુકસાન થાય છે, જેના કારણે તેના પર પ્રતિબંધ લગાડી દેવામાં આવ્યો છે. ત્યાર પછીના સમાચારો વિશે વાત કરીએ તો ગિરનાર પર્વત પર રોપવે સેવા બંધ કરાઈ. ગિરનાર જતા લોકો માટે મહત્વના સમાચારો સામે આવ્યા છે. ગિરનાર પર્વત પર ભારે પવન ફૂંકાવાના કારણે રોપવે સેવા હાલમાં બંધ કરી દેવામાં આવી છે. યાત્રિકોની સલામતીને ધ્યાનમાં રાખીને જ આ નિર્ણય લેવામાં આવ્યો છે. ઉલ્લેખનીય છે કે 4 દિવસથી ભારે પવનના કારણે સંચાલન પર તેમની અસર પડી રહી છે. પવનની ગતિ સ્થિર થતાં રોપવેની સેવા હાલ મિત્રો ફરી શરૂ કરવામાં આવી શકે છે. ત્યાર પછીના સમાચારો વિશે વાત કરીએ તો સાવરકુંડલા માર્કેટિંગ યાર્ડમાં સફેદ તલના રેકોર્ડ બ્રેક ભાવ બોલાયા. સાવરકુંડલા માર્કેટિંગ યાર્ડમાં હાલ વિવિધ જણસીઓની આવક થતી હોય છે. હાલ સાવરકુંડલા માર્કેટિંગ યાર્ડમાં મગફળી, કાલા તલ, સફેદ તલની પણ આવક થઈ રહી છે. સફેદ તલનો ભાવ 2413 રૂપિયાથી લઈને 2527 રૂપિયા સુધીનો બોલાયો હતો, તો 200 મણ તલની પણ આવક નોંધાઈ હતી. સાવરકુંડલા માર્કેટિંગ યાર્ડમાં જીરુનો ભાવ 3700થી લઈને 4425 રૂપિયા બોલાયો હતો, તો યાર્ડમાં 110 મણની આવક નોંધાઈ હતી. ત્યાર પછીના સમાચારો વિશે વાત કરીએ તો દૂધ સહકારી મંડળીઓ માટે કૃષિ વિભાગનો મોટો નિર્ણય. મિત્રો, દૂધ સહકારી મંડળીઓ માટે કૃષિ વિભાગે મોટો નિર્ણય લીધો છે. આદિજાતિ વિસ્તારોના સહકારી મંડળીઓમાં સોલાર પ્લાન્ટ સ્થાયી રખાશે.
આદિજાતિ વિસ્તારની દૂધ સહકારી મંડળીઓ માટે નિર્ણય લેવાયો છે. સોલાર પ્લાન્ટમાં કૃષિ વિભાગ દ્વારા રૂપિયા 10 કરોડની ફાળવણી કરાશે. પહેલા ગુજરાતમાં પ્રાથમિક દૂધ મંડળીઓની સંખ્યા 10,636 જેટલી હતી, જે આજે વધીને મિત્રો 16,384 જેટલી થઈ ગઈ છે. ત્યાર પછીના સમાચારો વિશે વાત કરીએ તો ઠંડી વરસાદના લઈને મોટી આગાહી. અંબાલાલ પટેલે જણાવ્યું છે કે ડિસેમ્બરના બાકીના દિવસોમાં હવામાનમાં પલટો આવી શકે છે. અરબી સમુદ્રમાં લો પ્રેશર ઊભું થશે તો 16થી લઈને 24 ડિસેમ્બર દરમિયાન અરબ સાગરમાં સિસ્ટમ સક્રિય થશે, જેના કારણે મિત્રો રાજ્યમાં વરસાદ પડી શકે છે. 22થી લઈને 31 ડિસેમ્બર સુધી ઘણી મિત્રો ઠંડી પડશે, તો જાન્યુઆરીમાં પણ જોરદાર ઠંડી પડશે. તેમણે કહ્યું કે મકર સંક્રાંતિથી માર્ચ સુધીમાં કમોસમી વરસાદ પણ પડી શકે છે. ત્યાર પછીના સમાચારો વિશે વાત કરીએ તો આજે રાજસ્થાનના ખેડૂતો એટલે કે 74 લાખ ખેડૂતોના ખાતામાં પૈસા આવશે. આજે મિત્રો શનિવારનો દિવસ રાજસ્થાનના ખેડૂતો માટે મહત્વનો છે. મુખ્યમંત્રી ભજનલાલ શર્મા રાજ્યના 70 લાખથી વધુ ખેડૂતોના બેંક ખાતામાં મુખ્યમંત્રી કિસાન સન્માન નિધિના બીજા હપ્તા તરીકે રૂપિયા 700 કરોડ સીધા ટ્રાન્સફર કરશે. આ સાથે અન્ય ઘણી યોજનાઓ હેઠળ પણ ડીબીટી દ્વારા ખેડૂતોના ખાતામાં મોટી રકમ જમા કરવામાં આવશે. તો મુખ્યમંત્રી શર્માએ 15,983 ખેડૂતોને ડ્રીપ મિત્રો સ્પ્રિંકલર પ્લાન્ટ માટે રૂપિયા 28 crore, farm pond pipeline fencing, ડીગીના બાંધકામ, કૃષિ સાધનો, જૈવિક ખાતર માટે વગેરે માટે 17,000થી વધુ ખેડૂતોને રૂપિયા 74 કરોડ અને રૂપિયા 74 કરોડની રકમ આપી હતી. તો સોલાર પંપની સ્થાપના માટે 80 કરોડની રકમ ડીબીટી દ્વારા જ ટ્રાન્સફર કરવામાં આવશે. આ ઉપરાંત મિત્રો રાજ્ય સરકાર ડીબીટી દ્વારા મિત્રો 3,25,000 પશુપાલકોને 5 રૂપિયા પ્રતિ લીટરના દરે 200 કરોડ રૂપિયાની સહાય પણ ટ્રાન્સફર કરશે. ત્યાર પછીના સમાચારો વિશે વાત કરીએ તો પાલ આંબલિયાએ મુખ્યમંત્રીને પત્ર લખી અને કરી આ માંગ. મિત્રો, ભાજપ સરકાર દ્વારા ખેડૂતોને મોટા મોટા વચનો આપવામાં આવે છે, ખેડૂતોને આવક બમણી કરવાની વાતો પણ કરે છે, પરંતુ ભાજપના રાજમાં ખેડૂતોની હાલત કફોડી બની ગઈ છે. સરકાર દ્વારા જે પણ રોડ બનાવવામાં આવે છે તેમાં સરકાર ખેડૂતો પાસેથી સસ્તા ભાવે જમીન ખરીદે છે અને ખેડૂતો પાસેથી રાષ્ટ્ર નિર્માણના નામે જંત્રી ભાવે જમીન લેવામાં આવે છે અને રાષ્ટ્ર નિર્માણના નામે જમીન લઈ અને રોડ બનાવી ટોલ ટેક્સનો ધીકતો ધંધો કરવામાં આવે છે. ત્યારે આ મામલે હવે ગુજરાત કિસાન કોંગ્રેસ ચેરમેન પાલભાઈ આંબલિયા મેદાનમાં આવ્યા છે અને પાલ આંબલિયાએ મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલના પત્ર લખ્યો છે અને રોડ બનાવવા જે પણ ખેડૂતોને જમીન સંપાદન થઈ હોય તે ખેડૂતોના ટોલ ટેક્સમાંથી થતી કમાણીમાંથી હિસ્સો આપવાની માંગ કરી છે. તેમજ જો સરકાર હિસ્સો ન આપે તો ખેડૂતોને માસિક ભાડું પણ આપવાની માંગ કરી છે.
આ સાથે તેમણે એવા પણ સવાલો કર્યા છે કે ગુજરાતમાં 2013ના જમીન સંપાદન મુજબ કેમ વળતર આપવામાં આવતું નથી? તો વધુમાં પાલભાઈ આંબલિયાએ જણાવ્યું છે કે સરકાર રોડ બનાવી તેમાંથી ધીકતો ધંધો કરે છે. જે રોડ એક સમયમાં સેવાનું માધ્યમ હતું તે હવે એક કોમર્શિયલ પ્રક્રિયા થઈ ગઈ છે. આખા ભારતમાં આજ હાલ મિત્રો અત્યારે સ્થિતિ છે. તેમાંથી ગુજરાતમાં આપણે માત્ર નવો જ ટોલ ટેક્સની વાત કરીએ તો અમદાવાદ વડોદરા હાઈવે બનવાનો કુલ ખર્ચ 2125 કરોડ થયો છે. તેની સામે અત્યાર સુધીમાં 4907 કરોડ રૂપિયા મિત્રો ટોલ ટેક્સના નામે ઉઘરાવી લીધા છે. મતલબ કે ખર્ચ કરતા ડબલ વસૂલાત થઈ ગઈ છે.
ત્યાર પછીના સમાચારો વિશે વાત કરીએ તો ઉપલેટા વિસ્તારના ખેડૂતોનું પાક ધિરાણ અને દેવું માફ કરવા માંગણી. મિત્રો, સહકારી અને ખેડૂત આગેવાન દેવેનભાઈ વસોયાએ મિત્રો રાજ્યના મુખ્યમંત્રીને એક મિત્રો વિસ્તૃત પત્ર લખીને જણાવેલ છે કે આ વર્ષે ચોમાસાની મોસમનો સરેરાશ મિત્રો વરસાદ 2 થી 3 ગણો થયો છે. તો ખેતીના ખરીફ વાવેતર કરતા કપાસ, મગફળી, સોયાબીન, તુવેર સહિતના કઠોળના પાકો મિત્રો ખોરવાઈને સુકાઈ ગયા છે અને મિત્રો ફરીથી વાવેતર કરેલા પાકોને મિત્રો કમોસમી વરસાદના મારથી ખેડૂતો, પશુપાલકો બરબાદ થઈ ગયા છે. વધુમાં તેમણે જણાવેલ છે કે અતિવૃષ્ટિથી પાક ધોવાણ, જમીન ધોવાણનું નુકસાન મિત્રો કરોડોમાં થયું છે. ખેતીના મિત્રો ખરીફ પાકો નિષ્ફળ થયા છે, તેથી ખેડૂતોની રોજીરોટી છીનવાઈ ગઈ છે. સતત અને મિત્રો વારંવાર વરસાદથી મિત્રો ઘાસચારાના પાકો પણ મિત્રો બળી ગયા છે. તો બીજી બાજુ મિત્રો પશુદાણ અને કપાસિયા ખોળના ભાવ ખૂબ જ મિત્રો વધી ગયા છે. પશુપાલન નુકસાનીનો વ્યવસાય થઈ ગયો છે. ત્યારે મિત્રો આર્થિક સહાય કરવા સતત ખેડૂતો માંગ કરી રહ્યા છે. સરકારમાં મિત્રો ખેડૂતોને સહાય આપવા કોઈ પણ મિત્રો હલચલ દેખાતી નથી. ત્યારે મિત્રો ખેડૂતોની મૂંઝવણ દૂર કરવા ખેડૂતોએ લીધેલ મિત્રો ખરીફ પાકનું ધિરાણ માફ અને દેવું માફ કરવાની માંગ કરી. પત્રમાં અંતમાં મુખ્યમંત્રીએ મિત્રો ખેડૂતોની વેદના અને સમસ્યા અંગે તાત્કાલિક પગલાં લેવા અનુરોધ કરેલ છે. જોકે મિત્રો જે પણ ખેડૂતોને મિત્રો નુકસાન થયું છે તેમનું મિત્રો પાક ધિરાણ અને દેવું મિત્રો માફ કરવું જોઈએ. આના વિશે મિત્રો તમારું શું કહેવું છે? જે પણ મિત્રો ગુજરાતના ખેડૂતોનો જે પણ મિત્રો તેમને વરસાદથી નુકસાન થયું છે તેમનું મિત્રો પાક ધિરાણ અને દેવું મિત્રો માફ થવું જોઈએ કે નહીં?